એકદમ ચટાકેદાર શાક બનાવવા માટે 500 ગ્રામ જેટલા રીંગણ લીધેલા છે. તેમાંથી આ રીતની મીડિયમ થીક ચિપ્સ તૈયાર કરી લઈએ. ગરમ તેલમાં એડ કરીને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ પર ચિપ્સને તળી લઈએ. તે 80% જેવી કૂક થઈ ગઈ છે, તેને ઝારામાં કાઢી લઈએ. મિક્સર જારમાં થોડા શેકેલા સિંગદાણા, તલ, સૂકા કોપરાને પલ્સ ઉપર ગ્રાઇન્ડ કરીને આ રીતનો અધકચરો પાવડર તૈયાર કરી લઈએ. હવે ગરમ તેલમાં થોડી રાઈ, જીરું, હિંગ, સૂકા મસાલા એડ કરીને સારી રીતે સાતળી લઈએ. લીલા મરચાંની પેસ્ટ સાથે આદુની પેસ્ટ એડ કરીને સારી રીતે સાતળી લઈએ. 3/4 કપ જેટલી ડુંગળીની પેસ્ટ એડ કરીને સારી રીતે સાતળી લઈએ. હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલો, થોડી ખાંડ અને પાણી એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સાતળી લઈએ. ટમેટાની પ્યુરે સાથે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને ગ્રેવીની સાઇઝમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. મસાલો એડ કરીને સારી રીતે મિક્સ કરી લઈએ. 2 મોટી ચમચી મલાઈ એડ કરીને ક્રીમી ટેક્સચર સાથે ગ્રેવીને તૈયાર કરી લઈએ. રીંગણની ચિપ્સને એડ કરીને મિક્સ કરી લઈએ અને અડધા કપ જેટલું પાણી એડ કરી ઢાંકણ બંધ કરીને શાકને 5 મિનિટ માટે કૂક કરી લઈએ. તૈયાર થયેલા શાક ઉપર થોડું સૂકા કોપરાનું છીણ અને કોથમીરને સ્પ્રિંકલ કરી લઈએ.